સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમ રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 4/9/2025 ને ગુરુવાર, ભાદરવા સુદ બારસ તિથિ છે. આજની બારસને શ્રવણી દ્વાદશી તરીકે ઓળખવામાં આવે. આજની બારસને કલંકી દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમજ વામન ભગવાનનો જન્મદિવસ પણ છે અને આજે માતા ભુવનેશ્વરી માતાનો પણ જન્મદિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. બારસ તિથિ આવતીકાલે સવારે 4:09 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. પ્રદોષનું વ્રત આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. ઉત્તરાષાઢા નક્ષત્ર આજે રાત્રે 11:44 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે બપોરે 3:22 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય શોભાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે સાંજે 4:21 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે મકર. ના, આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર આવે છે ભ, ફ, ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ ધન રાશિ આજે મળસ્કે 5:22 પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે મળસ્કે 5:22 પહેલા જે બાળકનો જન્મ હોય તેની રાશિ ધન ગણાય, પરંતુ આજે સવારે મળસ્કે 5:22 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ મકર ગણાશે. મકર રાશિના અક્ષર આવે છે ખ, જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ મકર રાશિ આજે મળસ્કે 5:22થી શરૂ થઈ છઠ્ઠી તારીખે 11:22 બપોરે પૂર્ણ થઈ જાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણની અંદર જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, આજે કોઈ વિદેશમાં જરૂર છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈને સગાઈ, આજે એવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરેથી નીકળતા પહેલા આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરીને જવું, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળી શકે. આમે આજે ગુરુવાર છે, તમે ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળો, ગુરુ સમાન વ્યક્તિને વંદન કરી નીકળો, અથવા માતા પિતા પ્રથમ ગુરુ છે એને વંદન કરી નીકળો. પૂજાના દેવસ્થાનમાં ભગવાનને પગે લાગો અને ભગવાનને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો, તો તમારા આખા કાર્યની અંદર પરિવર્તન આવી જશે, સારામાં સારી સફળતા મળી શકે છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર કે મારા ઘર પરિવારમાં કોઈ પણ સદસ્ય આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. બ્રાહ્મણને અન્નદાન કરી દો, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. બારસ છે, દ્વાદશી છે, એટલા માટે કહું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે આજે રાત્રે 11:44 સુધીમાં તમે જે કાર્ય કરશો અથવા તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં કોઈ પણ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ વસ્તુ 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એમાં પ્રાથમિક, શારીરિક, માનસિક, પ્રાથમિક, શારીરિક અને આર્થિક બધી જ જરૂરિયાતો પૂરી પડશે, પરંતુ માનસિક શાંતિ નહીં મળે. માટે આજે જે કાર્ય કરો એમાં ખાસ ધ્યાન રાખો કે જેમાં આપણને બહુ માનસિક ટેન્શન આવી જાય તેવા કોઈ કામ હોય તો તે આજે ન કરવા જોઈએ. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે ઉત્તમ, વાહનની ખરીદી કરવા માટે પણ સરસ છે, મિલકત પ્રોપર્ટી ખરીદી કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરો છો તો ઘરના પિતા કે વડીલ સમાન વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે, સરકારી અર્ધ સરકારી કામોમાં તકલીફ આવી શકે છે. આ કોઈ પિકનિકનું આયોજન થાય, સારું ભાવતું ભોજન મળી શકે, પણ તમારો આત્મવિશ્વાસ ડગી જાય છે નવા વસ્ત્ર ધારણ કરશો તો. પરંતુ જે લોકો રાજકારણમાં છે એ લોકો માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે ઉત્તમ દિવસ ગણાય. એ લોકોની પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો. આવું બધું ફળ રાત્રે 11:44 સુધીમાં મળે. પરંતુ આજે રાત્રે 11:44થી આવતીકાલે રાત્રે 11:39 સુધીમાં જે તમે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારની ખરીદી કરવા માટે ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, નવા કાર્યોનો આરંભ કરવા માટે પણ ઉત્તમ, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ ઉત્તમ. બહુ સરસ રાત્રે 11 પછીનો સમય છે, કારણ કે એમાં તમે જે કાર્ય કરો ને એમાં તમને તમારી પર લોકોને ઈર્ષા આવે, એટલી બધી પ્રગતિ થાય. પણ ગભરાવાની જરૂર નહીં, તમારું કંઈ બગાડી ન શકે. તમને બહુ આત્માને શાંતિ મળશે. આજના દિવસે કરેલા કામમાં શારીરિક, માનસિક બધી જ પ્રકારની શાંતિ પ્રાપ્ત થાય એવો આજનો દિવસ છે. માટે આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી આંખમાં કાણું પડી શકે, કચરું પડી શકે, ખૂબ બળતરા પડી શકે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે બહુ યોગ્ય સમય નથી. બાકી બીજા બધા કાર્ય કરવા માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. આજે રાત્રે 11:44, આવતીકાલે રાત્રે 11:39 સુધીમાં આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષ દ્વાદશી આયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.